નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આજે આપણે ગુજરાતના ઇતિહાસના 50 મોસ્ટ આઈએમપી એમસીક્યુ લઈને આવ્યા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ. તો પહેલું છે, બરાબર, ગુજરાતમાં અંતિમ શક ક્ષત્રપ રાજવી કોણ હતા? તો યાદ રાખજો મિત્રો, રુદ્રસિંહ ત્રીજો. નંબર 2, ચંદ્રગુપ્ત બીજાનું ઉપનામ શું હતું? તો જવાબ આવશે સકારી, વિક્રમાદિત્ય, સાહસક અને પરમ ભાગવત. નંબર 3, ગુપ્ત વંશોની ગુજરાતમાં રાજધાની કઈ હતી? તો જવાબ આવશે ગિરનાર. આગળ આપણે જોઈએ તો નંબર 4, તો ગુપ્ત વંશના સ્થાપક કોણ હતા? તો શ્રીગુપ્ત. જવાબ આવશે શ્રીગુપ્ત. નંબર 5, ગુજરાતમાં ગુપ્ત વંશના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો. નંબર 6, ગુપ્ત વંશના કયા રાજાના સમયમાં સોનાના સિક્કાઓ પર મોરની છાપ જોવા મળતી? તો કુમારગુપ્તના સમયમાં. નંબર 7, ભારતમાં નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કોને કરી હતી? તો નાલંદા વિદ્યાપીઠની સ્થાપના છે એ કુમારગુપ્તે કરી હતી. આગળ આપણે જોઈએ નંબર 8, તો સ્કંદગુપ્તના સમયમાં ગુજરાતના ગિરનારના સુબા તરીકે કોની નિમણૂક થઈ હતી? તો યાદ રાખજો, બરાબર, પર્ણદત્ત. નંબર 9, સ્કંદગુપ્તના સમયમાં ગુજરાતના ગિરનારના નગરપાલક તરીકે કોની નિમણૂક થઈ હતી? તો જવાબ આવશે ચક્રપાલિત, બરોબર. નંબર 10, સુદર્શન તળાવનો બીજી વખત જીર્ણોદ્ધાર કોને કરાવ્યો હતો? તો પર્ણદત્ત. નંબર 11, સુદર્શન તળાવ પર વિષ્ણુ મંદિરનું નિર્માણ કયા રાજાએ કરાવ્યું હતું? તો જવાબ આવશે ચક્રપાલી. નંબર 12, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં દરબારી કવિ કોણ હતા? તો જવાબ આવશે કાલિદાસ. આગળ આપણે જોઈએ નંબર 13, તો સનાતન ધર્મના લેખક કાર્યની શરૂઆત કોના સમયમાં થઈ હતી? તો જવાબ આવશે ગુપ્તકાળ. નંબર 14, મંદિરોના સ્થાપત્ય કળાની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો જવાબ આવશે ગુપ્તકાળ. નંબર 15, પ્રાચીન ભારતનું સુવર્ણયુગ કોને કહેવાય છે? તો ગુપ્તકાળને. નંબર 16, ગુજરાતમાં ગુપ્ત વંશના શાસન સમયે ગુજરાતના દક્ષિણ ભાગમાં શેનું શાસન ચાલતું હતું? બરોબર, કોનું શાસન ચાલતું હતું? તો ત્રિકુટક વંશનું. નંબર 17, કલચુરી વંશની શરૂઆત કયો વંશે કરી હતી? બરોબર, તો જવાબ આવશે ત્રિકુટક વંશ. કલચુરી વંશે, બરોબર, તેની શરૂઆત કરનાર ત્રિકુટક વંશ છે. આગળ આપણે જોઈએ તો નંબર 19, મૈત્રક વંશના સ્થાપક કોણ હતા? તો યાદ રાખજો, સેનાપતિ ભટાર્ક. નંબર 20, મૈત્રક વંશની રાજધાની કઈ હતી? તો વલ્લભી. આગળ જોઈએ આપણે મિત્રો કે મૈત્રક વંશ કયો ધર્મ પાળતા હતા? આ તમારે કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. આગળ જોઈએ આપણે તો જોઈએ નંબર 1 એટલે કે 21મો પ્રશ્ન, તો ભારતમાં શુંગ વંશની સ્થાપક કોણ હતા? તો પુષ્પમિત્ર શૃંગ. નંબર 2, અશ્વમેઘ પુનઃ ઉદ્ધાર વંશ તરીકે કયો વંશ ઓળખાય છે? તો જવાબ આવશે શૃંગ વંશ. નંબર 3, શૃંગ વંશનો ઉલ્લેખ કઈ કૃતિમાં જોવા મળે છે? તો જવાબ આવશે માલવિકાગ્નિમિત્ર. નંબર 4, પુષ્પમિત્રના પુત્રનું નામ શું હતું? તો જવાબ આવશે અગ્નિમિત્ર. નંબર 5, રાજા અશોક દ્વારા બનાવેલ 84,000 સ્તૂપનો નાશ કોને કર્યા હતા? તો શૃંગ વંશોએ. આગળ જોઈએ નંબર 6, તો યવનો બીજા કયા નામથી ઓળખાતા હતા? તો યાદ રાખજો, ઇન્ડો ગ્રીક, પછી બેક્ટેરી ગ્રીક અને ગ્રીક તરીકે. નંબર 7, યવનોનો પ્રથમ રાજા કોણ હતો? તો ડેમેટિયસ. નંબર 8, યવન વંશનો પ્રતાપી રાજા કોણ હતો? તો જવાબ આવશે મિનાન્ડર. નંબર 9, નાગસેન અને મિલિંદ વચ્ચેનો સંવાદ કયા ગ્રંથમાં આપેલ છે? તો મિલિંદ પન્હો. આગળ જોઈએ નંબર 10, તો ભારતમાં સોનાના સિક્કાની શરૂઆત કોના સમયથી થઈ હતી? તો યવનોના સમયથી. નંબર 11, યવનો ભારતના સોનાના સિક્કા કયા નામથી ઓળખતા હતા? તો યવનો જે છે એ અબોલ તરીકે સોનાના સિક્કાને ઓળખતા હતા. નંબર 12, યવનોના સિક્કા ભારતમાં કયા નામથી ઓળખાતા હતા? તો ધમ્મક એટલે કે દામ તરીકે. નંબર 13, શક જાતિના લોકો મૂળ ક્યાંના હતા? તો જવાબ આવશે ઈરાનના. નંબર 14, શક વંશનો પ્રથમ રાજા કોણ હતો? તો શક વંશનો પ્રથમ રાજા છે એ મો કરીને રાજા હતો.
આગળ આપણે જોઈએ નંબર 15, તો શક વંશનો રાજવી બીજા કયા નામે ઓળખાતા? તો ક્ષત્રપ તરીકે. નંબર 16, સહરાતકુંડના પ્રતાપી રાજા કોણ હતા? તો જવાબ આવશે નહપાન. નંબર 16, કદર્મકુંડના પ્રતાપી રાજા કોણ હતા? તો જવાબ આવશે નહપાન. આગળ આપણે જોઈએ તો પહલવ વંશનું મૂળ કયાના વતની હતા? તો જવાબ આવશે ઈરાની. નંબર 18, પહલવ વંશના મુખ્ય રાજવી કોણ હતા? તો જવાબ આવશે ગોન્ડો ફર્નાન્ડીઝ. નંબર 19, કુષાણ વંશનું મૂળ ક્યાંના વતની હતા? તો માંગોલિયાના. નંબર 20 જોઈએ તો કૃષ્ણ વંશનો પ્રતાપી રાજા કોણ હતો? તો કૃષ્ણ વંશનો પ્રતાપી રાજા હતો કેઝુલા કેડફિસ. નંબર 21, ઈસવીસન 78માં શક સંવતની શરૂઆત કોને કરી હતી? તો જવાબ આવશે કનિષ્ક. આગળ જોઈએ આપણે તો નંબર 22, કનિષ્કની પ્રથમ રાજધાની કઈ હતી? તો જવાબ આવશે પુરુષપુર એટલે કે પેશાવર. નંબર 23, સિલ્ક રૂટની રચના કોને કરી હતી? તો જવાબ આવશે કનિષ્ક. નંબર 24, બૌદ્ધ ધર્મની ચોથી સભા કોના સમયમાં યોજાઈ હતી? તો જવાબ આવશે કનિષ્કના સમયમાં. નંબર 25, રુદ્રદામા અને શુદ્ધ સંસ્કૃત ભાષામાં લખાયેલ શિલાલેખ ક્યાંથી મળી આવેલ છે? તો રુદ્રદામાનો, બરાબર, શુદ્ધ ભાષામાં એટલે સંસ્કૃત ભાષામાં લખાયેલ શિલાલેખ છે એ જૂનાગઢમાં મળી આવેલ છે. તો આ હતા 50 મોસ્ટ આઈએમપી એમસીક્યુ, બરાબર, એટલે કે 45 જેટલા મોસ્ટ આઈએમપી એમસીક્યુ હતા, જે તમારે ક્લાસ 3ની એક્ઝામ, gpscની, પછી એસટીઆઈની એક્ઝામ છે એ એમાં તમને બહુ જ ઉપયોગી નીવડી શકે છે. આ જે છે પ્રશ્નો Onelenner એ તમારે જીસીઈઆરટી, બરાબર, જીસીઈઆરટીની બુકમાંથી લેવામાં આવ્યા છે. તો એક નવા વિડીયોમાં ફરી મળીએ, તો રજા આપજો મિત્રો, નમસ્કાર.